તો મિત્રો, હું આવી છું નવી સવાલ લઈને ઉઠી જઈએ, નહીં તો લીધું છે. અને આજે છે સોમવાર, પાવ સ્કૂલ જવાનું. 7:57 આપણે ચા પીવા જઈએ છીએ. પરોઠા બન્યા અને આવો બે હું સંભળાતું નહીં.
પનીર પકોડા.
હા, એમ પનીર પકોડા. ચા પી લે ફટાફટ, નકર મારે મોડું થઈ ગયું. તરત થઈ જશે 8:10. આપણો ટાઈમ થઈ ગયો નીકળવાનો ઘેરથી. 8:35 બસ આવે, 8:38 ઉપડે, તો આપણે 8:35 પહેલાં પકવું પડે. જો તો 15 મિનિટ થાય તો ત્યાં તો નીકળી જઈએ. ઓકે, મળીએ મળીએ. સ્કૂલથી આવીને મળીએ 4 વાગે.
નીકળી જઈએ ડિલિવરીમાં.
At the light, turn right onto Falconwood.
Calgary.
At the light, turn left onto Falward Way Northeast.
પછી કેલગરીના ગલીઓ, સ્ટ્રીટો. સિગ્નલ આવી, ઊભા રહ્યા અંબરવાનું. જો સ્કૂલ.
500 meters, turn left onto Falward Bay Northeast.
સ્કૂલનું ગ્રાઉન્ડ, છોકરો રમે. ઋતુબેનની સ્કૂલ આવશે નહીં અહીંયા નજદીક?
ના.
ના, ઓ પેલા રોડે જઈને.
Turn left onto Fallingworth Bay Northeast. Then the destination is on your left.
જોવા છે ને, કેવા ઘર હે ને.
The destination is on your left. Arrive.
ઘર આગળ કેટલા ફૂલ વાયેલા હે. See?
તો હું આવી જઈશું ઋતુને લેવા. ઋતુનો છૂટવાનો ટાઈમ થઈ ગયો, 3 વાગી રહ્યા. બધા પેરેન્ટ્સ લેવા આવ્યા અહીંયા.
બસ 2 મિનિટનો ઉતર્યો.
મિત્રો, હું ઘેર આવી ગયો છું 4:37. ચમક વચમાં એક બહુ જામ હતું, એક્સિડન્ટ થયું હતું એટલે જામ હતું બહુ બધું. અત્યારે ઘેર આવીને બની છે સેન્ડવિચ. અંદર છે બટાકાનું ને
તારામ તો નકરા મોટો હોય.
તે મૂચું હેર્યું ખાવાનું. હું તો ગમે તે ચૂઝ કરી શકું. એ હે.
હમણાં માર તો અલગ હોય.
તો આ સેન્ડવિચ બની છે અને આવું
બટાકા વડા.
બટાકા વડા. જાય જાય.
જેટલું તો ખાવાનું.
મને રેસ્ટોરન્ટ કરતા ગ્રીન ચટણી.
ચેવો ખવાય પાવ બળ્યાક બળ્યાક.
મને રેડ ચટણી બિલકુલ, પેલી ગ્રીન ચટણી નહીં.
હું એ ખાઈ લઉં છું કે મને ભૂખ લાગી છે. તો હું પાવ નીકળી જઉં સાયકલ વાયકલ લઈને આપણે ડોલરામાં જવા માટે. ચમ કે કાલ આપણે લાઈને હતા કે ટીશ્યુ તો તાર લેવા જઉં. હજુ આવી ગાડીઓ એકણ વાળા જોઈ ગાડી એ રહી. તો અત્યારે નીકળી જશે, જોઈએ પોકીન. તો આપણે ડોલરામાં જઈને પાછા આવી જઈએ. આપણે લાયા છીએ આ પાવર.
પાછો આવી ગયો. એ જઈને ના બતાવે $200માં.
આ પાવર, ઓકે.
નથી મજા આવે.
અને ટિશ્યુ, ટિશ્યુ.
પાવર લાવે રોટલી વાળા.
હા.
રોટલી ના લાવે.
ઓહ, એ ટિશ્યુ એક કોમ આવે. આ ભરાયું ને એટલે કિચન વિચન સાફ કરવા, હાથ લુખવા, એટલે ઢોરાયું હોય કશું તો આ સાફ કરવા.
ના બેટા, તરેલી વસ્તુ મૂકવા માટે.
અનબોલ બતાવ તો તારી વસ્તુ ના મૂકવા હોય તો.
હું તો તરેલી વસ્તુ મૂકવા જ ખાસ યુઝ કરું.
તો એ તારી ભૂલ કહેવાય. નકર પર ચોક લોગો બોગો મારેલું હતું, તમને બતાવું હોય તો, હોય તો, હા.
ભલે લોગો મારે તો લોગી મારે,
હોય તો, નકર ના હોય.
but I am first of all use.
I don't want to hear any excuses. I just know it use for clean the kitchen. સાંભળ્યું?
I'm not listening.
હું સાંભળતી જ નહીં મમ્મી કઈ ગયા તોય ખબર નહીં કેલેન્ડર ચોથી આવ્યું. હવે પડ્યું કેલેન્ડર. જૂન, જુલાઈ, ગધેડો. જુલાઈ આવી ગયું. ખુલ લે. હાય હાય, હાય, આપણે આટલા હતા, આટલા.
ભીંડા નથી બને.
અમારે 8 તારીખ, તમારે ખબર નહીં છે તારીખ, બરોબર?
ખોબી બને. ખોબી.
અમારે 8 તારીખ. જોઈએ જોઈએ આજે શું બને. હું બનેલી, શું બનાવે?
ખાવાનું.
શું ખાવાનું?
દરરોજ ખાવાનું નહીં બનાવતી?
હા.
દરરોજ હું ખાવાનું નહીં બનાવતી? એવું ખાવાનું બનાવું.
પણ નોમ જેમ કે ડુંગળી બટેકા, દાળ ભાત, શાક રોટલી, એ કશું હોય ને.
આ મૂક્યું કુકર.
કુકર બનાવવાનું? હા, કે ના?
દાળ ભાત બનાવું.
બસ દાળ ભાત જ?
પછી જોઈએ શું બનાવી શકીએ.
પાપડ તળજે મારા.
હું નહીં તળવાની.
તો શેકી દેજે, તળવાના હોય તો.
મારે ખાવું નહીં કે તરવું નહીં.
તે તળવાના હોય તો શેકી દેજે.
મારે કહું ખાવું નહીં, તરવું નહીં, શેકવું નહીં, કશું જ નહીં.
જો સર, એક પાપડનું કાલી કીધું તે કે નહીં શેકવો. અંગ હું તો હું શેકે ખાવા નહીં. અડધો અડધો પાપડ હું આટલોય નહીં ખાવા દઉં.
એવું ના હોય તો હું બનાવતા રહીને ખાવાનું હતું એ.
મેં તને કીધું કે તું પાપડ શેક, એટલે હું તો ખાઉં.
એના જોડે ટાઈમ નહીં.
તો મરે મરે કોમ કરી એટલે આ ટાઈમ નહીં એટલો બધો બોલતો. મરે મરે જગ્યા કરતો ફાસ્ટ કરીને તો ટાઈમ બચે.
કોણ મરે મરે કોમ કરે?
તું હાલ તપેલી ચલી ધીમે રહીને કાઢી જોય, ધીમે ધીમે. 8ના 10 થઈ જાય. આપણે દેવબત્તી કરવાની છે. એના પહેલાં ગરબા વગાડીશું ટીવીમાં. છો ગરબા વગર મજા ન આવે. નહીં નહીં.
મને નહીં ખબર.
પણ કહેવાય, એમ તો કહેવાય કે હા, મજા.
નહીં, નહીં કહું.
ગરબા ગાવાની આવવાનું.
હું રાગે રાગે બોલું, કામ રાગે રાગે કરું.
બધું જતું રહ્યું, ખાધેલું પીધેલું. હવે ચાલુ કરીને વગાડીએ ગરબા વરબા. ચાલુ થઈ જાય હવે. મેન ઓહ, મેં દબાઈ જ નહીં તો ફિરતી હવે થઈ ગયા. જોજો, 3, 2, 1. જોયું? આપણે કઈ એટલે સાચું જોઈએ.
હમ.
કોકનો ફોન આવ્યો. હિતેશ, હિતેન્દ્ર. લો.
કોકનો કનો હોય? હા.
વગાડી દઈએ આપણે. મિત્રો, રાતનું ખાવાનું થઈ ગયું છે.
છે આપણે બનાવે છે દાળ ભાત અને આપણા ઘેર આખું વાપરવાનું. ઓકે, તો આપણા ઘેર બનાવે છે દાળ ભાત, ભીંડીનું શાક, ભીંડી જે આને બહુ ભાવ, ઓના બહુ ભાવ.
ઓનું કહેવાય.
એમ તો ભેડો કહેવાય.
ભેડો.
આપણી દાળ છે.
બહુ મોટી ભીંડી
એ આપણા ભાત છે અને આપણા પાપડ ને રોટલી ને એવું બધું છે. તો હું એ ખાઈ લઉં.
ખાતે ખાતે હજી હજી હમણાં ચાલુ થઈ ગયું.
એટલું જ બોલીશું કાલે. શુભરાત્રી.